મિત્રો, હવે જમવાનું બનાવીએ છે. આજે વહેલો બનાવીએ છીએ. આજે આ તો હજુ ખાસો દારૂ હશે, હજુ અંજવાળું જબર છે. લગભગ સાડા છ જેવા થયા છે, છ સાડા છ. પણ આમને અમે લગ્નમાં જવા કરીએ છીએ એટલે છોકરા કે અમુને કે ખીચડી બનાવી આલો, અમે ખીચડી ખાઈને સુઈ રહીશું. તો અમે નાહી આવશું, અગિયાર એક વાગે નાહી આવશું. એટલે તો અહીંયા લક્ષર વધશે, એટલે તો રહેશે અહીંયા છે અમારી જોડે બીજો, એટલે હંગાત રહેશે તો સુઈ રહેશે. એટલે અમે લગ્ન પતાવી આવ્યા, ઊભો ઊભો મેં ગમ આપણે જમીન ચોંદો લખાઈને પછી નાહી આવશું એમ કરીને જઈએ છે. એટલે આ બટાકા, ડુંગળી ને એક રીંગણું એમ નાખીને ખીચડી બનાવી. એમાં પાછી ખીચડી જ ભાવે વધારે. ભાત શાક બનાવીએ ને તો નહીં ભાવ, એટલે એમને ખીચડી જ બનાવી આલવાની. એટલે ખીચડી ખાઈને બેસી રહી. ભાત વધારે ભાવે છોકરાઓને, ધુલિયાને વધારે ભાવે. ધુલાને અમારે ભાત વધારે જોઈએ. રોટલી શું ખાય પડે ઓછું, પણ ભાત વધારે. અને પેલું ઠંડી લાગે એટલે અમે નહીં આવતો કે ત્યારે હા વાક્ય તો લખે કાલે કે અમે શું આવશું એમ કે હા આજે કે નહીં આવતો કે ઠંડી લાગે એટલે. એટલે અમે હા જરીક મોડો નીકળશું, આઠ એક વાગે નીકળશું. એટલે દસ પંદર મિનિટ થાય જવાની, દસ પંદર મિનિટ આવવાની, અડધા કલાક એ જવા આવવાનો થશે ને કલાક બેસીએ એમ કરીને બે કલાક પાછો નહીં આવશું. તો એ ખાલી અમારે વ્યવહાર લખાવવાનો છે, જમીન નાખી આવવાનું એવું છે. એટલે જી આવીએ હવે સવારે પાછા કોમ જ છે જ વળી ખેતરોમાં, એટલે ઉજાગરો નહીં કરવું એમ. પછી પાછું દાડે પછી ઉજાગરો થાય ને, રાતનો ઉજાગરો દાડે નડે છે પડી, પછી કોમન નહીં થવું કશું ખેતરોનું કમલી, પછી ઊંઘ આવે. અને હવે લગ્ન જબર ચાલુ થયા, રોજ જ છે. આજે અમને જશું પછી કાલે પાછું બપોરે જવાનું છે, કાલે લગ્ન. હવે ફેબ્રુઆરી મહિનામાં વધારે લગ્ન છે એટલે અમને. અને આ છોરો હો અમને નિહારથી આવ્યો, અમને અડધો કલાક થયો તો એ કે અમે નહીં આવતા, કે અમે વળી એમની રાહ જોઈને બેસી રહી, હા આવશે એમ. તારે હાવ નાખી પેલી કે મારે લખવાનું છે એમ કહે છે, અને પેલો કે ઠંડી વધારે લાગે એટલે મેં નહીં આવતો કે સારું તો નહીં આવશો. તો એમને હવે અમે રોંધી આલીએ. છોકરાઓને ખાવાનું બનાવેલું છે, ખીચડી બનાવી દીધી. હવે અમે આ પાણી ગરમ કર્યું છે, નાહી દઈએ પછી લગ્નમાં જવા કરીએ. ભેંસો માટે આ ભેંસોને ચાર હોર નાખી દીધી છે, ખીલે ખીલે નાખી દીધી. હવે બોંધ દઈશું એટલે ચરીને બેસી રહેશે હવે, એટલે નાખી આલજો. એટલે કોઈ ઘેર નહીં હોય તો આ ખેંચા ખેંચ નહીં કરે ને, ચેરા કરશે. અને અમે પણ આ છોરો છે એટલે વાંધો નહીં આવે.
આવા ખીચડી થઈ જાય એટલે અમે તૈયાર થઈ જઈએ, એટલે ચાલીએ પછી લગ્ન બાજુ. લેસન કરજો તમે, હા કે તમારે લેસન બાકી હોય તો લખજો. હજુ તો અજવાળું છે, હજુ અંધારું નહીં પડ્યું. થોડુંક જોબ પડે, અંધારું પડે પછી નીકળીએ એમ. તો હો જમણવારી હોય એ તો આઠ વાગે ચાલુ કરે, તો એ ગયા હો સાતથી આઠ વાગે ચાલુ કરે. મિત્રો, ભેંસો હો અંદર બાંધીએ ઘરમાં, એટલે આ દક્ષા ભેંસો બાંધે છે, તો ભેંસો બાંધી દઈએ કે હવે રાતથી અંજવાળે અંજવાળે એમ. એટલે પેલો બે પાડો આવે છે, એક અંદર બાંધી હતી, એક અંદર પેલી લીન આવે છે. એટલે બાંધીને આ આ ઝોપલું હો બંધ જ કરી દઈએ એટલે પપડા નહીં, કોઈ ટેન્શન નહીં. પેલો પાડો ચરવા બાઈ ને લઈએ એટલે અંદર ગમે બાંધીએ એટલે પછી કંઈ સુઈટું કર્યું કંઈ જોવાનું નહીં રહે વળી. તો બરાબર અસલ બાંધી એમ એમ. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો ચા પીવા ચાલો. લગનમાં જેલો એટલે મોડો ઉઠો આજે અમે. છોરીને ટ્યુશન મોકલી દઈને રોટલી બનાવેલી વઘારેલી, એટલે ટ્યુશન ના આવી ગયા. અમે રાતે બે વાગે લગ્નમાંથી આવેલો, એટલે પછી ના એટલે ઉઠો જ કે ટાઈમ થોડુંક પણ જરીક લેટ દૂધ કાઢવાનું એટલે. તો હા પછી અમે અમારું કરીએ હવે કંઈ નાસ્તા પાણી બનાવીએ. શું બનાવવાની? હા તો ચાલો ચા પીવા ચાલો મિત્રો, ચા પડી જશે આજે. એની બધી આમ હાવ ટાળો નહીં. આજે બે મજૂર કર્યા છે આ કપાસના માટે. આ હમણાં મજૂર આવે છે બે. આ કે વહેલું વહેલું હાને હવે વેણી નાખીએ. પેલી બાજુ પેલું સાફ કરી નાખ્યું, એને પોણી બોણી લઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે હા આનો વારો છે, એટલે આને વેણ નાખીએ કપા, પછી પોણી ચાલુ કરી દઈએ. ના પોણી ચાલુ જ કરી દેવાનું છે આજે. કપાસો વેણવાનો, પોણી વારવાનું છે ને એક બાજુ બને તો પછી ઉખેડવું હશે. એટલે જેમ તેમ કરીને આને પૂરું કરવું છે. પછી તલ ઓરવાના છે તો સાફ કરી નાખીએ. પેલું ખેતર સાફ કરી નાખ્યું, અમારે હવે સાફ કરી નાખવાનું છે. પણ હવે અમે ઘેર ઘેર કરવા રહીશું તો નહીં મેળ પડે, એટલે મજૂર કરવા જ પડશે. એટલે બે મજૂર કરી દીધા છે. અને એ આજે વેણ છે મજૂર, અમે કાલે આજે લગ્નમાં જવા કરીએ છીએ. એ વેણ છે ઘેર ઘેર બે મજૂરો. પછી કાલે અમે હવે વેનમાં બસશું. એટલે એને પૂરું કરીએ જેમ તેમ કરીને. અને આજે આ શાકભાજીમાં પોણી વારવાનું છે. અમે પોણી હો વાર લઉં. મકાઈ મેં હવે નહીં વારવાનું, મકાઈ મેં પૂરું થઈ ગયું છે. પણ આ ડુંગળી મેં ને આમે બધા વારવાનું છે હજુ.
એટલે હમણાં હજુ સવા આઠ જેવા થાય છે, દસ પંદર મિનિટમાં લાઇટ આવે એટલે મોટર ચાલુ કરી દઉં. મજૂરો હજુ આવે તાની વાત આવશે, એ તો એમના ટાઈમે આવી જાય. એ નવ વાગે જ આવે મજૂરો, નવ વાગે આવશે એટલે વ્યાન છે એમની જાતે વેના કરશે એ તો. મિત્રો, એક ભારો વેનો નાખી દીધી છે કપાસની અને એક ભારો ચાર વાર દઈએ એક ગોહડી. તો હવે એક ભારો વાર દઈએ. હું આ વાળે છે, દક્ષા વાળે છે. આ આલુ બાકી છે પોણીનું, બાકીનું એ ભાઈ બધે પતી ગયું. આ થોડુંક જ બાકી છે, તો આમ છેડે છેડેથી ચાર વાર લઈએ કોળે કોળે, પછી પોણી આવી જશે તો પછી કાપતા નહીં ફાવે, પછી એક બે દાડા પછી કપાય, તો ઉખડી જાય, આખી ચાર ઉખડી જાય, કપાય નહીં. એટલે આ વાલ થઈ આ છે એ બધી. અને આ મકાઈના મૂછિયા, બધી મકાઈના બબ્બે ડોળા ફૂટેલા છે. આ આ જુઓ, ટોટલ એવું થઈ ગયું છે. પેલી બાજુથી હવે પાઇપ કાઢવો પડશે, પછી આ ધારી લાવવું પડશે આ બાજુ. આ આ થોડુંક ટેકરું ને એટલે આ પાણી નહીં ચડતું, એટલે અડધે અડધે હુરી આવી રહી, એટલે આફાથી થોડું હરાઈ દેવાનું છે, એટલે અમને અડધા કલાકમાં પતી જશે. આ ધારિયામાં આવશે. આવ્યા અહીંથીનું આ પેલા પથ્થર મૂક્યા છે ને અહીંથી એની મેં અમને પાઇપ ગાળી દેશે, એટલે આ ધારિયામાં પાડશું, એટલે આ ધારિયામાં અહીંયા આવશે, એટલે અમે જવા દઈએ. આ બીજી બાજરી છે, આ આ કાલે કાપશું. આ મકાઈ નહીં, આ ઓછી ઓછી દેખાય છે ને એ બાજરી કાપવાની, એ ભેંસો માટે વાવેલી છે એટલે. હા.